જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, જે બાલાજીનું તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે. નવું જ થ્રેસર છે, એક જ સિઝન ચલાવેલું થ્રેસર છે. 2023ના મોડલનું તમને આ થ્રેસર જોવા મળશે. ઊંઝાની બનાવટી છે, ગુજરાત એન્જિનિયરિંગ ઊંઝાની બનાવટી તમને આ થ્રેસર જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ થ્રેસર વિશેની બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી ફોટા સાથે વાહનની બધી વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે આ થ્રેસર જોઈ રહ્યા છો બાલાજી થ્રેસર, તે વેચવાનું છે. 2023ના મોડલનું થ્રેસર તમને જોવા મળશે. એક જ સિઝન ચલાવેલું થ્રેસર છે, નવું થ્રેસર છે તેવું આ તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. કિંમત વિશેની વાત કરું તો આ થ્રેસરની કિંમત 3,25,000 અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે આ ભાઈને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. થ્રેસરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ થ્રેસરવાળા ભાઈનો નંબર 9978417417 આ થ્રેસરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ થ્રેસર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ થ્રેસર તમને તાલુકો વંથલી, ગામ નાડકડી, જિલ્લો જુનાગઢ, તમને આ વંથલી તાલુકાના નાડકડી ગામે તમને આ થ્રેસર જોવા મળશે. તમે ત્યાં જઈ ચેક કરી તમે આ થ્રેસરની ખરીદી કરી શકો છો. મિત્રો, તમારે જો આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ થ્રેસરવાળા ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમે જ્યારે પણ આ થ્રેસરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો થ્રેસર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું થ્રેસર છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને થ્રેસર જોવા મળશે, ક્યાંય સડો પણ જોવા નહીં મળે. કંપની કલરની અંદર તમને આખું થ્રેસર જોવા મળશે. એક જ સિઝન વાપરેલું છે તેવું આ થ્રેસરના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ થ્રેસર વેચવાનું છે.